નમસ્કાર દર્શક મિત્રો, રેમી ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઓલપાડના એરથાણ ગામે મંગળવારના રોજ એકલવ્ય ગ્રુપ દ્વારા ચામુંડા માતાજી અને અંબા માતાજીની સાતમી સાલગીરાની પૂરા ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. ઓલપાડ તાલુકાના ઓરથાણ ગામે એકલવ્ય ગ્રુપ દ્વારા ચામુંડા માતાજી અને અંબા માતાજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના સાતમી સાલગીરાનો ઉત્સવ પૂરા ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવ્યો હતો, જેમાં માતાજીના યજ્ઞો, મહાપ્રસાદી અને ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી જ માઈ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. આ પ્રસંગે સુપ્રસિદ્ધ લોક ડાયરાના કલાકાર દક્ષા ટેલર, ઉર્વી રાઠોડ તેમજ તેના કલાવૃંદે લોકગીતની રમઝટ બોલાવી હતી. આ સાલગીરીમાં મોટી સંખ્યામાં માતાજીના ભક્તો ઉપસ્થિત રહ્યા હતા, તેમજ ભાવિક ભક્તો સરસમૂહ આરતી પણ કરવામાં આવી હતી અને મહાપ્રસાદીનો લાવો લઈ ધન્યતા અનુભવી હતી.
ગોસાઈની પાલકી આવે. બાવા નિશાને પાલકી સોહે, હરી ગોસાઈની પાલકી આવે. રણ જણ રણ જણ.